મોનોપોલી જ છે અને મોનોપોલી ઈ અને પછી આ છે દમાલું,
દમાલું.
આ છે મારું ઊંધિયું. હું ટોટલે ટોટલ વસ્તુ ફ્રેશ વાપરું છું. તેલ હું શીંગ તેલ વાપરું છું અને સ્પેશિયલ દરરોજ સવારમાં ફ્રેશ સબ્જી જ લાવું છું. અને મારા ઊંધિયામાં 16થી 17 ટાઈપના સબ્જી હોય છે.
બરોબર છે.
અને પ્યોર શીંગ તેલમાં બનાવવાનું.
ભાઈ રોટલી
પછી કદાચ ક્યારેક એવું થાય કે અમુક શાક મોંઘું થઈ ગયું છે નહીં નાખવું એવું નહીં.
બે ડીશ રોટલી ની આમ તૈયાર કરીને
મારા કસ્ટમરને સંતોષ થાય એ જ મારો નફો. આ મારી પહેલેથી મેન્ટાલિટી આવી આવે.
હું જ્યારે જ્યારે Gariyadhar આવું છું ત્યારે હું અહીંયા જ જમું.
અહીંયા જ જમો. હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું ઝાકીર અને તમે જોઈ રહ્યા છો ઝાકીરભાઈની ગુજરાતી યુટ્યુબ ચેનલ. તો ફરી પાછા આપણે આવી ગયા છીએ Gariyadhar શહેરમાં. બાબુ દાદા ચા વાળાને તો તમે ઓળખતા જ હશો, તેમના જ દીકરાએ અહીંયા દાળપુરીનું અને શાકપુરી, રોટલી એવું બધું ચાલુ કર્યું છે અને લગભગ 2 વર્ષ થઈ ગયા છે. ચાલો બીજું બધું તેની પાસેથી જાણીશું. કેમ છો સાહેબ, મજામાં?
એકદમ મજામાં.
આપણે આ ધંધો સ્ટાર્ટ કર્યો છે, કેટલા વર્ષ થયા?
સમથિંગ 2 વર્ષ છે.
લગભગ 2 વર્ષ થયા છે. કલ્પેશભાઈ, આપણે આ જે ધંધો સ્ટાર્ટ કર્યો તો તમને આઈડિયા કઈ રીતે આવ્યો કે આપણે ચાલુ કરવું જોઈએ?
એમાં એમ હતું, મારે ચાની હોટલ છે ને ત્યાં ઘણા મારા ફ્રેન્ડ સર્કલ વાળા મારા જાણીતા બધા આવતા ને,
હા હા
એને બધાને ખબર તો હતી કે હું એક સારો એવો કૂક છું.
હા હા
એટલે મને કે તને કે આ બધું આવડે છે તો ચાલુ કરીને, તો અમારે માથાકૂટ વહી જાય, જમવાની જ્યાં ત્યાં જાય છે ને એસિડિટી થાય ને ગેસ થાય ને એવું થાય છે. એવો વિચાર કર્યો કે ભાઈ આમ હોટલમાંથી એક જણો તો અમારે ફ્રી રહી શકે એમ છે અને મને આવડતું હતું એટલે ચાલુ કરી દીધું.
હા હા હા, એ બરોબર
અને બીજું કે મારી રેસીપી પણ એવી છે ને કે એક જ વાર કસ્ટમરને મારી પાસે આવવાનું અને એના હાથે જમીને તરત એ એના હાથે બોલે કે ભાઈ નહીં, આવું ઊંધિયું આપણે ક્યાંય ખાધું નથી. મારી મોનોપોલી જ છે અને મોનોપોલી એ અને પછી બીજું તો મેન મહત્ત્વનું તો એ છે કે હું ટોટલે ટોટલ વસ્તુ ફ્રેશ વાપરું છું.
મોનોપોલી.
તેલ હું શીંગ તેલ વાપરું છું અને સ્પેશિયલ દરરોજ સવારમાં ફ્રેશ સબ્જી જ લાવું છું. અને મારા ઊંધિયામાં 16થી 17 ટાઈપના સબ્જી હોય છે અને પ્યોર શીંગ તેલમાં બનાવવાનું.
બરોબર છે. ભાઈ રોટલી
પછી કદાચ ક્યારેક એવું થાય કે શાક મોંઘું થઈ ગયું છે નહીં નાખવું એવું નહીં.
બે ડીશ રોટલીની આમ તૈયાર કરીને
મારા કસ્ટમરને સંતોષ થાય એ જ મારો નફો. આ મારી પહેલેથી મેન્ટાલિટી આવી આવે. એકવાર Gariyadhar આવો ત્યારે અવશ્ય બાપા સીતારામ શુદ્ધ ભોજનની મુલાકાત લ્યો અને તમને એક અનેરો અનુભવ થાય કે આ હું લારી ઉપર સ્ટ્રીટ ફૂડમાં આવું ભોજન મળે છે, એ બહુ તમારા માટે પણ આશ્ચર્યની વાત થશે.
રોજનું મેનુ શું હોય છે?
મારી પાસે 4 સબ્જી હોય છે: ઊંધિયું, છોલે ચણા, પંચકુટી દાળ અને દમાલું. પછી સાથે પૂરી હોય છે, રોટલી હોય છે અને દાળ ભાત હોય છે.
દમાલું,
આ છે દમાલું,
દમાલું,
આ છે મારું ઊંધિયું,
ઊંધિયું.
આ છે મારું છોલે ચણા અને આ પંચકુટી દાળ. ગેરંટી આપું છું કે મારી ત્યાંથી તમે જમીને કોઈ મારા કસ્ટમર જાય અને મને એમ કહે કે મને એસિડિટી થઈ કે ગેસ થયો, તે દીથી ધંધો બંધ. તે દીથી બીજે દીથી મારો ધંધો બંધ. મારું જમીને કોઈ કસ્ટમર એમ કહે કે મને એસિડિટી થઈ કે ગેસ થઈ ગયો, એવું શક્ય જ નથી કે ગરમ મસાલો નામનો નહીં. કોઈ એમ કહેતું હોય કે ગરમ મસાલો ગમે ત્યાં લેબમાં લઈ જવાનું છે, મારી એક વસ્તુમાં ગરમ મસાલો જ નહીં.
એટલે તમે ગરમ મસાલા વગરનો આવો ટેસ્ટ આપો છો એમ કે ગ્રાહકો એકવાર આવે એટલે બીજી વાર ફરજિયાત આવવું પડે અહીંયા.
હા, આવવું જ પડે. હા, હું આપું વસ્તુ એવી આપું છું એટલે.
35 વર્ષથી ચાની હોટલ હાકે છે બાબુ દાદા, અને તમે પણ ત્યાં બેસતા હતા.
હા હા, એનો મને લાભ પૂરેપૂરો મળ્યો, કારણ કે જૂની મારા પપ્પાની ઓળખાણ અને બધા સાથેનો સંબંધ.
સરસ, એ બરોબર છે. અને ખાલી ઓળખાણ હોય એ પણ ન ચાલે, કેમ કે તમે કીધું એમ વસ્તુની ક્વોલિટી, ક્વોન્ટિટી બધી વસ્તુ મહત્વની છે.
હા, સવાલ આ એ જગ્યાએ હું જ મારી જ વાત કરું તો હું ક્યાંય પણ જમવા ગયો અને મને મજા ન આવી તો હું ફરી વાર ન જાઉં. 10:45, 11 વાગ્યાથી ચાલુ કરું છું, 3, 3:30 સુધી હોઉં છું.
હા હા, સરસ.
અને આગામી સમયમાં રાતનું શરૂ કરીશ ખરો. બધા મને એમ જ કહે છે કે બપોરે અમને બહુ સંતોષ મળે છે જમવામાં, પણ રાતનું ચાલુ કરો. તો ટૂંકા જ સમયમાં રાતનું ચાલુ કરીશ.
પરફેક્ટ એડ્રેસ જણાવી દો.
એડ્રેસ છે પાલીતાણા રોડ, એસટી બસ સ્ટેન્ડની સામે, ગેસ્ટ હાઉસની એક્ઝેક્ટ સામે અને બાબુદાદા ચાવાળાની બાજુમાં.
સાહેબ મજામાં?
મજામાં મજામાં.
તો સાહેબ આપણે અહીંયા જમવા માટે કેટલા સમયથી આવો છો?
અહીંયા જમવા માટે વર્ષથી દોઢ વર્ષથી આવું છું.
વરસ દોઢ વર્ષથી આવો છો. અને તમે શું અહીંયા ખાવાનું પસંદ કરો છો?
અહીંયા છે ઊંધિયું પૂરી છે, એ ખાવાનું પસંદ કરું છું. બીજું દાળ છે, એ બહુ સારું આવે છે અહીંયા.
સાહેબ મજામાં?
એકદમ મજામાં.
શું નામ છે આપનું? ઓડિયન્સને જણાવી દેજો.
મારું નામ મહેન્દ્ર દેશાણી.
મહેન્દ્રભાઈ, તો આપ અહીંયા જમવા આવો છો?
હા હા, રેગ્યુલર આવીએ.
રેગ્યુલર આવો. અને તમે અહીંયા શું ખાવાનું પસંદ કરો છો?
અહીંયા તો દાળ એક નંબર આવે.
બધા લોકોની અલગ અલગ પસંદ હોય છે. તમે દાળ પૂરી ખાઓ?
હા, ઘણા ઊંધિયું ભાવે, ઘણાને દાળ પૂરી ભાવે.
સરસ. તો લોકોને અહીંયા આવવું જોઈએ કે નહીં?
આવવું જોઈએ, એકવાર ચાખવું જોઈએ. ભાઈનું કામ એક નંબર.
એક નંબર છે. કેમ છો ભાઈબંધ, મજામાં?
એમાં એકદમ.
શું નામ છે આપનું?
અભી ઉપાધ્યાય.
તો સાહેબ, આપણે અહીંયા જમવા માટે કેટલા સમયથી આવો છો?
હું જ્યારે જ્યારે Gariyadhar આવું છું ત્યારે હું અહીંયા જ જમું છું.
અહીંયા જ જમો છો. કેમ લાગે અહીંનું જમવાનું?
અહીંનું સ્વાદિષ્ટ, ટેસ્ટફુલ અને સસ્તું, સરસ છે.
સસ્તું ને સારું, બધી વસ્તુ મળી જાય એમ. તો મિત્રો, અહીંથી આપણે વિડીયોને વિરામ આપીએ અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો, અને અહીંયા જમવા આવેલા હોય તો કમેન્ટ જરૂરથી કરજો કે હું પણ અહીંયા જમવા આવેલો છું, અને તમારું રિવ્યુ પણ જરૂરથી આપજો. મળીશું પાછા એક નવા વિડીયો સાથે.